ઓલિમ્પિકમાં બે બે મેડલ જીતનાર મનુ ભાકરનું દિલ્હી એરપોર્ટ ઉપર ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ડબલ ઓલિમ્પિક મેડલ વિજેતા મનુ ભાકર આજે ભારત પરત ફરી છે. હરિયાણાના ઝજ્જરની રહેવાસી મનુ ભાકરે ઇતિહાસ રચ્યો અને પેરિસ ઓલિમ્પિકમાં બે મેડલ જીત્યા. દિલ્હી એરપોર્ટ ઉપર મનુ ભાકરનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીંથી તે સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી જશે. મનુએ મહિલા વ્યક્તિગત 10 મીટર એર પિસ્તોલ અને સરબજોત સિંહ સાથે મિશ્ર સ્પર્ધામાં બ્રોન્ઝ જીત્યો હતો. એક જ ઓલિમ્પિકમાં બે મેડલ જીતનારી તે પ્રથમ ભારતીય મહિલા છે. પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહમાં મનુ ભારતના ધ્વજવાહન હશે. મનુ રવિવારે સમાપન સમારોહ માટે પેરિસ પરત ફરશે. મનુના કાકા મહેન્દ્રસિંહ ભાકર પણ તેમનું સ્વાગત કરવા એરપોર્ટ પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું કે મનુએ અમારી સ્કૂલમાં એલકેજીથી 12મા ધોરણ સુધીની અભ્યાસ કર્યો છે. તે ખૂબ જ સારી વિદ્યાર્થીની હતી. જ્યારે મનુ વિદ્યાર્થીની હતી ત્યારે તેણે ઘણી રમતોમાં ભાગ લીધો હતો. જ્યારે તે 10મા ધોરણમાં હતી ત્યારે તેણે શૂટિંગ શરૂ કર્યું હતું. અમારી દીકરી માટે આ એક ઐતિહાસિક સિદ્ધિ છે.